ગુજરાતમાં કોંગ્રેસનું બે દિવસનું અધિવેશન અમદાવાદ ખાતે આજે મીટિંગ થવાની છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓથી લઈને બધા જ નેતાઓમાં ખૂબ ઉત્સાહ છે. જિગ્નેશભાઈના ફેસ પર પણ તમને દેખાતું હશે કે કેટલા ખુશ છે. પહેલા તો જિગ્નેશભાઈ, અધિવેશન
Very happy, very excited, looking forward to some good resolution.
હા, અને કેટલા દિવસ રહેશે આટલો ઉત્સાહ?
બે હજાર સત્યાવીસની ચૂંટણીનું છેલ્લા દિવસના સાંજના છ વાગ્યા સુધી. હા, આખી પાર્ટી બારે છે.
અચ્છા, અને તમારામાં રહેશે કે બધામાં રહેશે? અચ્છા, બે દિવસનું અધિવેશન છે, શું કરવાનો પ્લાન છે કોંગ્રેસના જેટલા પણ?
એકચ્યુઅલી ફ્રેન્કલી સ્પીકિંગ, સૌથી મહત્વની વસ્તુ એ છે કે આખો કોંગ્રેસ પરિવાર જ્યારે ગુજરાતમાં આવતો હોય, કોંગ્રેસની વાત નથી, કોઈ પણ રાજકીય પક્ષને લાગુ પડે છે, ત્યારે એની કેડર ચાર્જ થાય જ, એક નવી ઉર્જાનો, નવી પોઝિટિવિટીનો સંચાર થાય, એક એક્સાઇટમેન્ટ હોય માહોલમાં, અને એ છે એ બહુ આનંદની વસ્તુ છે.
હા, હમ હમ
રાહુલજી જે પ્રમાણેની ટિપ્પણીઓ થોડાક દિવસ પૂર્વે કરી, એના તરત જ અધિવેશન ગુજરાતમાં મળ્યું, એટલે લોકો ડોટ કનેક્ટ કરીને જોઈ રહ્યા છે કે રાહુલજી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી ગુજરાતના ઇલેક્શનને સિરિયસલી લેવાના છે, લઈ રહ્યા છે.
હમ હમ હમ
એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. અને મને પર્સનલી બહુ ગમે એવી બાબત એ છે કે વિપક્ષે લડવું જોઈએ ગુજરાતના પશુપાલકો માટે, ખેડૂતો માટે, શ્રમિકો માટે, બેરોજગારી યુવાનો માટે, એક નવા ગુજરાતની નવી જ વાત, એક નોખી બ્લુપ્રિન્ટ લઈને આવવું જોઈએ. આ બધું જો થાય તો માને તો હું માનું કે સાચા વિપક્ષ તરીકે અમે લોકો પ્રજાની વચ્ચે સ્વીકૃત બનીએ. અને આ બધું થશે એના લક્ષણો દેખાઈ રહ્યા છે, બહુ પોઝિટિવ છે.
હમ
અને થોડાક દિવસ પૂર્વે બધા જિલ્લા પ્રમુખો સાથે પણ કોંગ્રેસ પાર્ટીના શીર્ષ નેતૃત્વએ વાત કરી છે, એટલે તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો બધાની સાથે વાત થાય, જે કોંગ્રેસનો સાચો ગ્રાસરૂટનો બેઝ છે એની સાથે એક પ્રક્રિયા કરવામાં આવે, એમને કન્સલ્ટ કરવામાં આવે, ટિકિટની પ્રક્રિયામાં, સંગઠન નિર્માણની પ્રક્રિયામાં, અન્ય પ્રક્રિયાઓમાં પણ એમનો એક સે હોય, એમને પૂછવામાં આવે, તો મને લાગે છે પાર્ટીનું વધારે ડેમોક્રેટાઇઝેશન થતું હોય છે.
હમ
અને એક બહુ પોઝિટિવ વસ્તુ છે.
ઓલરેડી આટલું તો ડેમોક્રેટ છે પાર્ટી, બધાને પોતાના પ્રમાણે નિર્ણય લેવા દે છે, એ જ તો તકલીફ છે.
એ તો છે જ, પણ એના સાથે સાથે જેટલા પણ તાલુકા જિલ્લા કક્ષાના માણસોને પૂછવામાં આવે તો એ એ પણ પોતાનું ઓપિનિયન આપી શકે, રાઈટ? ખાલી પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતાઓ નહીં, તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના આગેવાનોને પણ પૂછવા જોઈએ, તો એ બહુ સારી વસ્તુ છે.
હમ અને જે અંદરો અંદરના વિખવાદ છે એ કોંગ્રેસને ભૂલતા અને નેતાઓને સમજાવતા કેટલી વાર લાગશે?
એ તો કીધું ને, એ બધાની એ બધાની તો હકાલપટ્ટી થવાની જ છે હવે, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ
થવાની જ છે. અને જે દર વખતે એવું કહેવાય છે કે ચૂંટણી સમયે કોંગ્રેસ જાગે છે, આ વખતે વહેલા જાગી છે, પણ સત્યાવીસમાં જીતશે ખરી?
વહેલા જાગી છે અને એનો લાભ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં મળશે.
પણ જાગવામાં લેટ થયું એવું લાગ્યું?
અને ના ના બે વર્ષ એડવાન્સમાં તૈયારી શરૂ કરી છે.
ત્રીસ વર્ષનું શું પણ?
હા, તો ત્રીસ વર્ષમાં જે સરકાર નથી બની, વાક્ય કે નવું છે?
હમ
આખું ગુજરાત જાણે છે, આખો દેશ જાણે છે. સો what, લડીશું, તાકાતથી લડીશું, નવી ઉર્જાથી લડીશું.
તો હવે વહેલા.
અને પાર્ટી આટલી વસ્તુ સિરિયસને લઈ રહી છે, બહુ પોઝિટિવ વસ્તુ છે, બહુ સારી બાબત છે.
હમ ગુજરાતને પાયો માનવામાં આવે છે. જ્યારે સત્તા બનાવવાની વાત આવે તો ગુજરાતમાં ઘણી મહેનત કોંગ્રેસને કરવાની છે, પણ જો સત્તા બનાવવા સુધી પહોંચવું છે તો કયા કયા એવા છે જે અંદર પણ, પાર્ટીની અંદર અને બહાર બે મહેનત કરવાની છે?
ગુજરાતના ગુજરાતના તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના, રાજ્ય કક્ષાના, શહેરી, ગ્રામીણ તમામે તમામ જ્ઞાતિ અને ધર્મોના બધા જ મુદ્દા ઉપાડવા પડે.
હમ
એ મુદ્દા ઉપર રાત દિવસ એક કરવા પડે, પોતાની જાત ઘસી નાખવી પડે. આ કરીશું તો ચોક્કસ બેઠા થઈશું.
કેટલા કાર્યકર્તાઓ એવા નેતાઓ?
ઘણા ઘણા લોકો છે, ખાલી તમે નેતૃત્વની વાત ના કરો તો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ બહુ જ લોકો મહેનત કરી રહ્યા છે. આ બધાની એકતાનો એક સરવાળો થાય, વધારે ઓર્ગેનાઇઝડ વેમાં એક પાક્કી રણનીતિ સાથે મને લાગે છે આ વસ્તી આ વસ્તુ જો બહાર આવે તો મને લાગે છે કે આખું કોંગ્રેસનું કલેવર બદલાઈ શકે એમ છે.
હમ રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું હતું કે લખીને લઈ લો, અમે ગુજરાતમાં જીતવાના છીએ. એના પછી આવ્યા ત્યારે એવું કહ્યું કે રેસના ઘોડા અને લગનના ઘોડા બે અલગ છે, પણ ભાજપ એવું કહે છે કે પેલા ઘોડા અને ગધેડા તો પરખો.
ભારતીય જનતા પાર્ટીની કોમેન્ટ પર હું કોમેન્ટ નથી કરવા માંગતો. I think કદાચ ઋષિકેશભાઈએ જ કદાચ એ કોમેન્ટ કરી. એમને એટલું જ કહેવા માંગુ છું કે આટલા વર્ષથી તમારી સરકાર છે, આ આખું ગુજરાત છોડો, તમારા વિધાનસભા ક્ષેત્રમાં ઇન્ડિયન પબ્લિક હેલ્થ સ્ટાન્ડર્ડના નોર્મ્સ પ્રમાણેની મેડિકલ ફેસિલિટીઝ ને મેડિકલ સ્ટાફ જાઓ, તમને સો દિવસ આપ્યા, ઊભી કરીને બતાવો,
હમ
આટલું કરીને બતાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
આટલા વર્ષથી કોંગ્રેસમાં છો અને સતત ગ્રાઉન્ડ પર પણ જાઓ છો, શું અપેક્ષા છે કે હવે જો ગુજરાત પર ફોકસ કરવામાં આવે છે તો સંગઠનની દ્રષ્ટિએ ગુજરાતના સંગઠનમાં શું ફેરફાર થવો જોઈએ, શું કરવું જોઈએ?
જેટલા પણ લોકો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ લડવા માંગતા હોય, યુવાન હોય, ફ્રેશ ચહેરા હોય, એ બધાને તક આપવી જોઈએ અને બધાને હોપફુલી તક મળવાની છે એવા સંકેતો છે.
હમ હમ હમ
અને જે પણ માણસો કોમ્પ્રોમાઇઝડ હોય એનો પ્રોપર ઇન્ટેલિજન્સ ગેધર કરી પાર્ટીમાંથી એમની ચોકડી મારી દેવી જોઈએ.
હમ
અમુક લોકોની અમુક સમય પૂરતી, અમુક લોકોની કાયમ માટે.
Thank you so much જિગ્નેશભાઈ. અને બે દિવસના અધિવેશનમાં જોવાનું છે કે આ ઉત્સાહ જે અત્યારે બે દિવસ છે એ લાંબો સમય રહે છે કે કેમ, કોંગ્રેસમાં કંઈક મોટા ફેરફાર પણ આવી શકે છે. આ અધિવેશન પછી શું થાય છે એ સમય બતાવશે.